નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો માટે આર્થિક દ્રષ્ટિકોણથી સમય ઘણો સારો રહેશે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. તમે તમારી વાતચીતની શૈલીથી લોકોને પ્રભાવિત કરી શકશો. તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખો. વૃષભ રાશિના લોકોની ઉદાર ભાવનાના કારણે લોકો તમારી સાથે જોડાવા ઈચ્છશે. નાણાકીય દ્રષ્ટિએ સપ્તાહ ફળદાયી રહેશે. પારિવારિક જીવનમાં પ્રેમ વધશે. શેર બજારથી સારો ફાયદો થઈ શકે છે. મિથુન રાશિના લોકો ક્ષમતાઓનો સારો ફાયદો ઉઠાવી શકશે. વેપારમાં વિસ્તાર થઈ શકે છે. નોકરી ધંધા માટે પ્રવાસ થઈ શકે છે. માનસિક રીતે ખૂબ જ મજબૂત રહેશો. કર્ક રાશિના લોકોના વિદ્યાર્થીઓને શિક્ષણમાં ઉત્તમ સફળતા મળશે. ઇન્ટરવ્યૂ વગેરેમાં સફળતા મળવાની સંભાવના છે. જો તમે મૂડી રોકાણ વિશે વિચારી રહ્યા છો તો નાણાકીય લાભ થશે. સિંહ રાશિના લોકોને મહેનતનું ચોક્કસ પરિણામ મળશે. પરિવારના સભ્યો તમારું મનોબળ વધારશે. સરકારી નોકરીમાં ટ્રાન્સફરની ચર્ચા થઈ શકે છે. આવકમાં સામાન્ય વધારો થશે. કન્યા રાશિના લોકોના પરિવારમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ થઈ શકે છે. ધાર્મિક યાત્રા થવાની સંભાવના પણ છે. બેન્કિંગ સાથે જોડાયેલા લોકો માટે સપ્તાહ પ્રગતિનું કારક બનવાનું છે. સરકારી સેવાઓ સાથે જોડાયેલા લોકો માટે ખૂબ જ સારો સમય છે. તુલા રાશિના પ્રાઇવેટ નોકરી કરતા લોકો ઉચ્ચ પદ મેળવી શકે છે. પૂજા અને અનુષ્ઠાનમાં તમારી રુચિ વધશે. વેપાર માટે લોન મેળવવામાં મુશ્કેલી આવશે. તમે જે પ્રોજેક્ટમાં ભાગ લેશો તેમાં ચોક્કસ લાભ મળશે. બોસ તમારા વખાણ કરશે. વૃશ્ચિક રાશિના લોકો નવા વાહનમાં રોકાણ કરી શકે છે. તમે વ્યક્તિગત સિદ્ધિઓથી સંતુષ્ટ થશો. સરકારી અધિકારીઓ તમારા માટે અનુકૂળ રહેશે. મીડિયા અને હોટેલ બિઝનેસ સાથે જોડાયેલા લોકો માટે સારો દિવસ છે. ધન રાશિના લોકોની સમાજમાં પ્રતિષ્ઠા વધશે. જૂના વિવાદોને વાતચીત દ્વારા ઉકેલવામાં સફળતા મળશે. વ્યાપારીઓને વેપારમાં ઊંચી છલાંગ લગાવવાની તક મળશે. કાર્યસ્થળનું વાતાવરણ ઘણું સારું રહેશે. મકર રાશિના લોકોના અટકેલા સરકારી કામ પૂરા થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારો પ્રભાવ મજબૂત રહેશે. તમારા બાળકોની પ્રવૃત્તિઓથી તમારું મન પ્રસન્ન રહેશે. તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. કુંભ રાશિના લોકોને કાર્યસ્થળ પર સારો પુરસ્કાર અને સન્માન મળશે. તમારી કાર્યક્ષમતા વધશે. વિવાદિત મુદ્દાઓને ઉકેલવામાં સફળતા નહીં મળે. શેર બજાર અને જોખમી રોકાણો અત્યંત નફાકારક સાબિત થશે. મીન રાશિના લોકોના વેપારમાં ઉત્પાદન વધવાથી તમારું મન પ્રસન્ન રહેશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન આપવું જોઈએ. ઘરમાં ધાર્મિક અને શુભ કાર્યક્રમોનું આયોજન થઈ શકે છે. નોકરીમાં સ્થિતિ સારી રહેશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.